નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 13 માર્ચ 2025, ગુરુવાર, તિથિ ચૌદશ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. સૌથી પહેલા આપ સહુને હોળીની શુભકામના. હવે આજના ટોપ 10માં મહત્વના સમાચારો પર એક નજર કરીએ. તાપીના songadhમાં મોરારી બાપુની રામકથામાં Harsh sanghviએ ધર્મ પરિવર્તન મુદ્દે કડક નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે ભોળા આદિવાસીઓને ફસાવી ધર્મ પરિવર્તન કરાવનારાઓને છોડવામાં નહીં આવે.
પૂજ્ય બાપુ, હું આપને આશ્વસ્ત કરવા માંગુ છું કે મારા આ આદિવાસી ભાઈ બહેનો જે ભોલા ભાલા ભગવાનનું બીજું સ્વરૂપ છે, એવા મારા આદિવાસી ભાઈ બહેનોને કોઈ ફોસલાવી, કોઈ બી પ્રકારે ખોટે રસ્તે લઈ જવાના પ્રયત્ન કરનાર લોકો પર ગુજરાત સરકાર ગંભીરતાપૂર્વક પગલાં લે છે અને લેશે. આપણો આદિવાસી વિસ્તાર એટલે સંસ્કૃતિ અને પ્રભુ ભક્તિ જોડે જોડાયેલો વિસ્તાર છે, પરંતુ આવા ભોલા ભાલા આદિવાસી ભાઈ બહેનોને ખાસ કરીને ધર્મ પરિવર્તનના વિષયની અંદર જો કોઈ બી પ્રકારે કોઈ બી ગામમાં જો ખોટી રીતે ફસાવવામાં આવશે તો સરકારી અને કાયદાકીય સકંજામાંથી છૂટવાની બારી નહીં બચે તે પ્રકારના પગલાં ભરવામાં આવશે.
songadhમાં બેફામ ગેરકાયદે રેતી ખનન થઈ રહ્યું છે. જો કે આ બાબતે તંત્ર આંખ આડે કાન કરતું હોય છે, ત્યારે હવે songadhમાં ગેરકાયદે રેતી ખનનમાં સુરતનું કનેક્શન ખુલ્યું છે. songadhના શિરીષપાડા ગામે ઝાખરી નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરાતું હતું. સુરતની બાલાજી માઇન્સ દ્વારા આ રેતીખનન કરાતું હોવાનું સામે આવ્યું છે. બાલાજી માઇન્સને કાર્યપાલક ઇજનેર ઉકાઈ 1 દ્વારા સ્વખર્ચે ડિસિલ્ટિંગ અને ડ્રેજિંગ માટે અપાયેલી મંજૂરી રદ કરાઈ છે. ગત વર્ષે 24 ડિસેમ્બર 2024 આપેલી મંજૂરી તારીખ 5 ફેબ્રુઆરી 2025ના દિવસે પાત્ર દ્વારા તાત્કાલિક અસરથી મંજૂરી રદ કરાઈ હતી. ગેરકાયદેસર રેતીખનન songadh મામલતદાર રાકેશ રાણાના ધ્યાને આવતા સપાટો બોલાવ્યો છે. ગેરકાયદે રેતી ખનનને લઈ મામલતદારે 2 હિટાચી મશીન, રેતી કાઢવાની 5 નાવડી, રેતી કાઢવાના ચાળવાના સાધનો મળી 45 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
રેતીખનન કરાયેલી 7000 ટન જેટલી રેતી કબજે કરી ભૂસ્તર વિભાગને જાણ કરાઈ છે. રાજ્યભરમાં આજે વિવિધ શહેરોમાં ઠેરઠેર હોળીની ઉજવણી કરવામાં આવી છે. રાજ્યના તાપી, સુરત, વલસાડ, નવસારી, ભરૂચ સહિત મોટાભાગના શહેરમાં હોળી પ્રગટાવવામાં આવી છે. મુહૂર્તના સમયમાં તમામ જગ્યાઓ પર હોળી પ્રગટાવવામાં આવી છે અને તમામ જગ્યાએ લોકો દર્શન કરવા અને પૂજા કરવા માટે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને વધુ એક વખત મોટી આગાહી કરી છે. હોળીની જ્વાળા પરથી અંબાલાલ પટેલ મોટી આગાહી કરતા કહ્યું છે કે આ વર્ષે ચોમાસું સામાન્ય રહેવાની શક્યતા છે. આ વખતે અલગ પ્રકારનું ચોમાસું રાજ્યમાં આવી શકે છે. જો કે હવામાનના વર્તારા પ્રમાણે ચોમાસું બન્યું નથી તેવું પણ અંબાલાલ પટેલે કહ્યું છે. ઉલ્લેખનીય છે કે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવતી આગાહીઓ પ્રમાણે વાતાવરણમાં ફેરફાર જોવા મળતો હોય છે. રાજ્યમાં રેવન્યુ તલાટીની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રેવન્યુ તલાટી ભરતીમાં બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. રેવન્યુ તલાટીની ભરતીમાં લાયકાત અંગે અને વયમર્યાદાને લઈને મોટો સુધારો કરવામાં આવ્યો છે. હવેથી રેવન્યુ તલાટી ભરતી માટે સ્નાતક હોવું ફરજિયાત કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે અગાઉ રેવન્યુ તલાટીની ભરતી માટે માત્ર ધોરણ 12 પાસ હોવ તો પણ ફોર્મ ભરી શકાતું હતું. ઉમેદવારોની વય મર્યાદા પણ 33 વર્ષથી વધારીને 35 વર્ષ કરવામાં આવી છે, જેને લઈને રેવન્યુ વિભાગ દ્વારા સત્તાવાર નોટિફિકેશન જાહેર કરવામાં આવશે, ત્યારબાદ આ નિર્ણય અમલી બનશે. બોટાદથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં ગઢડાના ચોસલા ગામમાં થઈને વહેતી કાળુભાર નદીમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. માહિતી અનુસાર બેલનાથ મહાદેવ મંદિરની નજીકમાં વહેતી કાળુભાર નદીમાં ચાર યુવાનો નહાવા પડ્યા હતા. આ દરમિયાન પાણી ઊંડું હોવાથી તેઓ ડૂબી ગયા હતા. જો કે આ દરમિયાન બે યુવાનોને હેમખેમ બચાવવામાં સફળતા મળી હતી, પરંતુ અન્ય બે લોકો ઊંડા પાણીમાં ડૂબી ગયા હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા વિભાગનો ક્લાર્ક હિરેન જગદીશ પદવાણી 5000ની લાંચ લેતા ઝડપાયો છે. રાજકોટ ACB એ છટકું ગોઠવી હિરેનને લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધો છે. હિરેને લાંચની રકમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષા વિભાગની કચેરીમાં સ્વીકારી હતી. ફાગણી પૂનમે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના ઠાકોર ભગવાન શ્રી રાજા રણછોડરાયજીના દર્શનનો વિશેષ મહિમા હોય છે. પ્રતિવર્ષ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી ડાકોર પહોંચે છે. ત્યારે હોળી પર્વને લઈને ડાકોર જતા માર્ગો પર આકરી ગરમીમાં પણ પગપાળા ભક્તોનો પ્રવાહ લાખોની સંખ્યામાં ઉમટી રહ્યો છે. અમરેલીના ખાંભા, ગીર પંથકમાં ભૂકંપનો આંચકો અનુભવાયા હતા. આજે સવારે 10 વાગ્યા વાગ્યે 3.3ની તીવ્રતા સાથે ભૂકંપના આંચકાથી લોકો ભયભીત થઈ ગયા હતા.
ખાંભાના ભાડ વાકિયા સહિત ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે હાલ જાનહાનિના સમાચાર નથી. થોડા દિવસ પહેલા જ ગુજરાત સરકારે રાજ્યના ઘણા કલાકારોને વિધાનસભામાં બોલાવ્યા હતા અને ત્યાં તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાર આ મુદ્દે હવે ગુજરાતી કલાકાર વિક્રમ ઠાકોરે સરકાર સામે નારાજગી વ્યક્ત કરી છે. ગાંધીનગર વિધાનસભામાં ઠાકોર સમાજના કોઈ કલાકારને ના બોલાવતા નારાજગી વ્યક્ત કરી છે.